સમાચાર વડોદરાથી મળી રહ્યા છે, જ્યાં ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તપાસ કરી છે. વડોદરામાં ગોરવા ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ પહોંચી હતી અને તપાસ કરવામાં આવી. એક્યુટેસ્ટ રિસર્ચ લેબોરેટરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તપાસ કરી છે. એક્યુરેટ રિસર્ચ લેબમાંથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે કેટલાક સેમ્પલ પણ લીધા છે, તેની તપાસ થનાર છે. આ લેબોરેટરીમાં મનુષ્ય પર દવાઓના રિસર્ચનું કામ થતું હોય છે. હલકી ગુણવત્તાનો ખોરાક અપાતો હોવાની ફરિયાદ અહીંયા ઉઠી હતી, જેને લઈ કેટલાક સેમ્પલ લેવામાં આવ્યા. ખોરાક શાખાની ટીમે 5 જેટલા સેમ્પલ લીધા છે.
ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબની મૌખિક ફરિયાદના આધારે એક્યુટેસ્ટ રિસર્ચ લેબોરેટરી ગોરવા બીઆઈડીસી ખાતે ફૂડ રિલેટેડ હતી, ફૂડના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું ફૂડ, કયા પ્રકારનું ફૂડ બનાવે છે અહીંયા?
ફૂડ તૈયાર કેટરિંગમાંથી બહારથી આવે છે, પ્રિપેર્ડ ફૂડ અહીંયા જે માણસો હોય છે એમને આપવામાં આવે છે.
કોણ માણસો છે? આ કયા પ્રકારના માણસો ત્યાં જે કામ?
એ તો રિસર્ચ સેન્ટર છે માટે લાવતા હોય છે એ લોકો, એમના ફૂડનું, એમના માટેનું ફૂડ મંગાવતા હોય છે.
શું કંઈ ધ્યાનમાં આવ્યું તપાસ દરમિયાન?
એ તો નમૂના લીધા છે, લેબમાંથી રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી થશે.
ગુણવત્તા વગરનું ખોરાક પીરસવામાં આવે, એક બાજુ તમે પરીક્ષણ કરતા હોય ત્યારે તેના ઉપર વિવિધ પ્રકારના દવાઓના એક્સપેરિમેન્ટ થતા હોય તો એને નુકસાન પડતું હોય ત્યારે પૂરતો ખોરાક ના મળવો એ અવ્યાજબી કહેવાય. એ સામાન્ય માણસને પણ તમે સમજી શકો છો કે લોકોના જીવ સાથે જોખમ કેટલું બધું ખેલવામાં આવતું હોય ને ત્યારે પણ તમે પૂરતો ખોરાક ના આપો ત્યારે એને ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની પ્રવૃત્તિ ઉપર પણ મને આજે શંકા થાય એવી પ્રવૃત્તિ કરી. સવારના 11 વાગ્યાથી આ લોકો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ આવ્યા હતા અને ખાવાના 5 સેમ્પલ લેવાના હોય અને એની માટે થઈને 4 વાગ્યા સુધી એ લોકોએ પ્રક્રિયા કરી. ત્યાં ક્યાંક ને ક્યાંક શંકાના ઘેરામાં વડોદરા શહેરમાં જ્યારે મીડિયા ચોથો સ્તંભ છે એને બાઇટ આપવાની હતી, સામાન્ય માહિતી જાગૃત કરવાના હતા, ત્યારે પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી ભાગતા ફરતા હોય, ગાડી ઓવર સ્પીડમાં ભગાડીને ભાગવાનો પ્રયત્ન કર્યો તેવી પ્રવૃત્તિ લાગી. એટલે ક્યાંક ને ક્યાંક આ અધિકારી પણ શંકાના ઘેરામાં.